નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા જ ઉનાળુ પાકની કે ખેતીની અંદર એ ખૂબ જ જે છે એ નફો રળી અને આપતો એવો પાક એટલે ભીંડાનો પાક. મિત્રો, ભીંડો આમ તો આપણે કહીએ કે ભીંડો જે છે એ ભીંડાની આપણે લોકવાયકાની અંદર પણ કહેવત છે કે શીકણા ભીંડા જેવો. પણ જો ભીંડાની અંદર જે છે એ ખૂબ સરસ રીતે જે છે જો માવજત કરવામાં આવે અને ખૂબ સારો ઉત્પાદન લેવામાં આવે તો ઉત્પાદનની સાથે સાથે એની અંદર ખૂબ સારી આવક આપણે મેળવી શકીએ છીએ. હવે ભીંડાની અંદર જે છે એ મિત્રો, ભીંડાની અંદર કેવી કાળજી રાખવામાં આવે છે, કેવી રીતના જે છે એનું વાવેતર કરવામાં આવે છે, કેટલું બિયારણ જોવે છે, કયું ખાતર જોવે છે અને ભીંડો જે છે એ મલ્સિંગમાં કરવામાં આવે તો કેટલો ફાયદો થાય છે, આવી વાત એ મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ જે છે એ આપણા પ્રગતિશીલ ખેડૂત નો પરિચય લઈને ત્યારબાદ જે છે આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અશોકભાઈ રણછોડભાઈ વેજિયા, ગામ ખારચિયા, તાલુકો જસદણ, ના ખારચિયામાં રાજકોટ આવે ખાસ.
તાલુકો? રાજકોટ, બરાબર.
અને રાજકોટ જિલ્લો.
રાજકોટ જિલ્લો. તમારો મોબાઈલ નંબર?
97258 6999, 69699.
69 6 99.
99.
ભીંડાનું વાવેતર જે છે એ તમે કેટલા વર્ષથી કરો છો?
આમ તો પહેલાં કરતા હતા, વસાળે અમુક ટાઈમ રોકી દીધું હતું.
હા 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 હા
પછી આ મરસિંગમાં ચાલુ કર્યું અમે.
બરાબર છે. આ વર્ષે કેટલા વીઘામાં ભીંડાનું વાવેતર કર્યું છે?
આ વર્ષે 2 વીઘા અંદાજે ગણાય.
2 વીઘામાં.
આ મરસિંગમાં 2 વીઘા ગણાય, કેમ કે જગ્યા થોડીક વધારે છોડવી પડે એટલે 2 વીઘા ગણાય.
હમ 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 હમ. 2 વીઘા ભીંડાનું વાવેતર કરેલું છે.
હા.
બરાબર. ભીંડાનું વાવેતર કેટલા સમય પહેલાં કરેલું છે? કેટલો સમય થયો છે ભીંડો વાવ્યો એને?
આને દોઢ મહિનો લાગી ગયો છે.
દોઢ મહિનો થઈ ગયો છે.
હા, 145 દિવસ ટૂંકમાં.
બરાબર, એટલે કે ટૂંકમાં 45 દિવસ થઈ ગયા છે.
હા.
બરાબર. ભીંડો જે છે એની કઈ વેરાયટી પસંદ કરી છે વેજિયાભાઈ?
રવિ.
રવિ, રવિની Sharda variety.
Sharda variety.
Sharda variety F1 variety વાવી છે.
F1.
2 વીઘામાં કેટલું બિયારણ જોયું?
2 વીઘામાં 700 ગ્રામ જેવું જોયું.
700 ગ્રામ જેવું બિયારણ જોયું છે. આની અંદર જે છે એ સોંપીને જ બિયારણ કર્યું છે. બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચેનું અંતર કેટલું છે?
એ 1 ફૂટ જેવું અંતર છે.
1 ફૂટ જેવું અંતર રાખેલું છે.
છે.
બરાબર. હવે વાત કરવામાં આવે વેજિયાભાઈ, તો આની અંદર પાયાના ખાતરોની અંદર કેવા ખાતરો નાખ્યા છે? પાળો બાંધતી વખતે કેવી રીતનું તૈયાર કર્યું છે એમ?
પહેલાં પ્રથમ તો આમાં પાયાનું ખાતર દેશી વધારે જોઈ છે.
હા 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 દેશી વધારે જોઈએ.
હા.
દેશી કેટલું ખાતર નાખ્યું છે આટલા વીઘામાં?
તો આમ માનો એટલે 2 વીઘામાં ગણો એટલે 7થી 8 લારી છે, પાથરેલું છે.
7થી 8 લારી દેશી ખાતર પાથરેલું છે.
હા હા.
બરાબર. પછી એ સિવાય બીજું કયું ખાતર નાખ્યું છે?
એ સિવાય ઉત્પન્ન અમે વેર્યું છે.
હા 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 ઉત્પન્ન કેટલું આપ્યું છે?
નવક ઠેલી આપ્યું છે.
નવક થેલી જેવું ઉત્પન્ન આપ્યું છે.
હા, 2 ઠેલી ડીએપી આપ્યું છે.
પછી બીજું શું આપ્યું છે? 2 થેલી ડીએપી નાખ્યું છે. આ સિવાય બીજું કાંઈ આપ્યું છે?
1 ઠેલી સલ્ફર નાખ્યું, ફાડા સલ્ફર.
ફાડા સલ્ફર એક થેલી જેટલું નાખ્યું છે. બરાબર છે. અને આની અંદર પૂરતી ખાતર તરીકે કોઈ ડોઝ આપ્યા છે ખરા?
20-20નો એક ટપકમાં ચડાવ્યો છે.
20-20 એક વખત ટપકમાં ચડાવ્યું છે.
હમ
બીજું મારે એ પૂછવું છે કે આ તમે મલ્સિંગ વાપર્યું છે તો મલ્સિંગથી શું ફેર તમને દેખાણો?
હમ
મલ્સિંગથી જે છે તમે આ જ્યારે ખેતી કરી છે તો મલ્સિંગથી શું તમને આમાં ફેર લાગ્યો?
મરસિંગથી ઉત્પાદનમાં ફાયદો રહે અને પાણીમાં ફાયદો રહે.
હા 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 ઉત્પાદનમાં અને પાણીમાં ફાયદો રહે.
ફાયદો, નિંદામણ ન થાય અથવા કોઈ પાણી વધારે બગડે નહીં, ભેજવાળું વધારે વાતાવરણ રાખે.
બીજું નિંદામણ ન. હા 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 હા. અને આ સિવાય મલ્સિંગની સાથે તમે ક્રોપ કવર પણ રાખ્યું હતું, તો ક્રોપ કવરથી શું ફાયદો થયો?
હા, એ જ્યારે આપણે ઉત્પાદન વહેલું લેવું હોય એની માટે ઠંડી ન લાગે, એની માટે.
હા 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 ઠંડી ન લાગે એટલા માટે ક્રોપ કવર કામ કરે છે.
હા,
બરાબર. ક્રોપ કવરથી બીજો શું ફાયદો થાય? એક તો ઠંડીમાં કરી શકીએ છીએ, બીજો શું ફાયદો થાય?
બીજો રોગ ન લાગવા દે, કોઈ જાતનો રોગ ન લાગે.
રોગ ન લાગવા, કોઈ જાતનો રોગ ન લાગવા.
જ્યાં સુધી ખુલે નહીં ત્યાં સુધી કોઈ જાતનો એમાં રોગ ન લાગે,
આમાં ઠીક, જ્યાં સુધી આ ક્રોપ કવર ખુલશે નહીં ત્યાં સુધીમાં જે છે એ કોઈ રોગ એમાં નહીં લાગે.
નહીં લાગે.
આની અંદર તમે અત્યારે એમાં શું વાવેલું છે?
એમાં ઘીસોડી વાવેલી છે,
ઘીહોળી વાવેલી છે. આ કાકડી પણ ક્રોપ કવરમાં જ હતી અને ભીંડો પણ એમાં જ હતો.
એમાં જ
ભીંડામાં કેટલા દિવસ તમે ક્રોપ કવર રાખ્યું?
એક મહિનો જેવું લાગે.
એક મહિનો દિવસ ક્રોપ કવર રાખ્યું. ક્રોપ કવર અને મલ્સિંગનો ખર્ચ કેવો લાગ્યો તમારા 2 વીઘામાં?
એમ 2 વીઘામાં 10થી 12 હજાર પાકો ગણવાનો.
કેવો ખર્ચ લાગ્યો? 10થી 12 હજાર રૂપિયા ક્રોપ કવરનો ખર્ચો લાગ્યો છે.
2 વીઘામાં બંને આવી ગયું.
બેનો મલ્સિંગ અને બંને આવી ગયું. બરાબર. આની અંદર ભીંડો જે છે તમારો 45 દિવસનો ભીંડો થઈ ગયો, તો એની અંદર તમે કેટલી વીણી વીણવાની શરૂઆત કરી છે, કેવી રીતનું છે એમ?
2 વીણી જેવું છે,
2 વીણી જેવો વીણાટ થયું છે.
વીણા થયું છે.
બરાબર. અને હવે વીણી જે છે એની શરૂઆત થઈ ગઈ છે.
હા, એની વીણીની શરૂઆત થઈ ગઈ છે. હવે રેગ્યુલર થઈ રહી છે, એક દિવસ ને એક દિવસ.
એક દિવસને એક દિવસ ભીંડો ઉતરશે. શું ગણતરી છે તમારી, એક દિવસને એક દિવસ કેટલો ભીંડો ઉતરશે, કેટલા કિલો કેટલા મણ ઉતરે કે?
હવે તો એ રેગ્યુલર થાય ત્યારે વધારે વધારે વજન નીકળે.
હા હા તો એ એવરેજ શું આમાં આવશે ઉત્પાદન એવું તમે માનો છો?
એવરેજ એમ માનો 10થી 12 મણની એવરેજ રહેશે એક દિવસ ને એક દિવસ
10થી 12 મણની એવરેજ જે છે એ રહેશે.
રહેશે.
કેટલા ઉતારા જે છે એ વેજ્યાભાઈ આમાં આવી શકે? કેટલો સમય ભીંડો જે છે આ ઉત્પાદન આપશે?
ભીંડો લાંબો સમય ચાલે, 2-2.5 મહિના તો પાક પર ચાલશે.
લાંબો એટલે કેટલો? 2-2.5 મહિના એવરેજ હાલશે.
હા,
બરોબર. હવે વાત રહી રોગ જીવાતની, તો રોગ જીવાત માટે જે છે એ તમે કેવા પગલાં ભર્યા છે? કેટલી વખત દવાનો છંટકાવ માર્યો છે?
આમાં અમે 3 છંટકાવ કર્યા સ્કૂલ.
હજી માત્ર 45 દિવસમાં 3 જ વાર છંટકાવ માર્યો.
આ ખુલ્યા પછી જ છંટકાવ થયા છે.
ખુલ્લા છંટકાવ પછી 3 છંટકાવ માર્યા છે. શેના શેના છંટકાવ માર્યા છે અને શેમ?
એક ઈળનો આવે, બરોબર, એક થ્રીપનો, બરોબર, અને એક મચ્છીનો.
એક ઈયળ માટે, એક થ્રીપનો માર્યો છે. હા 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 એક મચ્છીનો, બરોબર. આવા 3 છંટકાવ માર્યા છે, બરોબર.
3 છંટકાવ માર્યા.
અત્યારે ભીંડામાં શું પ્રશ્ન છે તમારે? રોગ જીવાતમાં શું લાગે છે?
અત્યારે તો વધારે થ્રીપનો અસર રહે, તડકો વાળું વાતાવરણ રહે ને એટલે.
હા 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 થ્રીપ્સ છે, પછી લીલી પોપટી છે, બરોબર.
લીલી પોપટી.
આ લીફ માઇનર પણ દેખાય છે, તો લીફ માઇનર માટે શું પગલાં ભર્યા છે?
લીફ મારે માટે હજી તો કાંઈ નથી કર્યું. કેમ
બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ વેજિયાભાઈ કરી. વેજિયાભાઈ, ખાસ કરીને જે છે એ લીફ માઇનર માટે શોષક પ્રકારની દવાનો ઉપયોગ કરવો, કારણ કે જે થ્રીપ્સ હોય કે લીલી પોપટી છે કે સફેદ માખી એ રસ ચૂસે છે.
રસ
જ્યારે આખું આ પાન આપણું કેવું કરી નાખે, તો કે આખું પાન જ જે છે એ આપણું બગાડી નાખે, ડિઝાઇન બનાવી નાખે.
ડિઝાઇન કરી નાખે,
મુખ્ય પાકનું રસોડું શું છે? પાન છે. જો પાનની અંદર ખોરાક જો નહીં મળે, સારો ખોરાક જે છે એ બનાવવા માટે પાન લીલું હોવું જરૂરી છે. તો આ પાન જે છે આખું સફેદ કરી નાખે તો આપણું ભીંડાનું ઉત્પાદનની એવરેજ ઘણું બધું ઘટાડે. તો એના માટે જે છે એ લીફ માઇનર માટે ખાસ કરીને આપણે જે શોષક પ્રકારની દવાઓ, જે પાનની ઉપર દવા છાંટીએ તો પાનની નીચે સુધી દવા પોગી જાય, જેને ટ્રાન્સલિમિનલ અસર વધારે ધરાવતી હોય એવી દવાઓ, જે દાખલા તરીકે પ્રોફેનોફોસ છે, ફિપ્રોનિલ છે, તો આનો ઉપયોગ તમે આમાં એકાદ છંટકાવ મારી દેજો, જેથી આ પ્રશ્ન જે છે એ આપણો હળવો થઈ જાય.
ઘટી જાય, હલ થઈ જાય.
બીજું, હવે રહી વાત ઉત્પાદનની. આપણે જે છે એ વધારે ઉત્પાદન મળે એના માટે જે છે એ તમે જો કે દેશી ખાતરથી પાયો આનો ખૂબ મજબૂત બનાવેલો છે. આ સિવાય તમે એની ઉપર જે છે એ પિયત સાથે જ્યારે તમે પિયત આપો ત્યારે એની અંદર વનામૃત 1 એકરમાં 1 લીટર વનામૃત જો આપી દેવામાં આવશે તો જમીનની અંદર જે તમે ખાતરો નાખ્યા છે એ ખાતરો જે છે એ ખાતરોને અલભ્ય સ્વરૂપમાં છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. સાથે સાથે વરદાન પ્લસ, વરદાન પ્લસ જે છે એ સીવીડ આવે, દરિયા વનસ્પતિના અર્કમાંથી બનાવેલી વસ્તુ છે, તો એને પણ જે છે એ તમે એકાદ વખત 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે તમે જમીનમાં આપી દેશો તો એનું કહેવાય કે જમીનમાં જે આપણા પોષક તત્વો પડ્યા છે એ બધા છોડ લઈ શકે એ પોઝિશનની અંદર ફેરશે અને ઉત્પાદન જે છે આપણું વધારશે.
વરદાન પ્લસ 250
ઉપર છંટકાવ કરવા માટે જ્યારે આપણે તમારે ફાલનું ફૂલની જે શરૂઆત થઈ છે ઉત્પાદન વધારવા માટે સ્ટેપઅપ આવે, સ્ટેપઅપ જે છે એનો છંટકાવ 10 દિવસના ગાળે 2 વખત તમે આની અંદર મારશો એટલે ઉત્પાદન જે છે એ જે તમે એમાં 2 ઓળ છોડી દેશો એટલે તમને એનો ખ્યાલ આવે.
બે વખત.
તો સ્ટેપઅપનો ઉપયોગ પણ તમે આની અંદર સારામાં સારી રીતે કરી શકો. ફૂગનાશક તરીકે 15 દિવસે એકાદ વખત જે છે આની અંદર ફૂગનાશક દવાનો છંટકાવ મારવાનો, જેથી કરીને કોઈ આપણે ફૂગ લાગી હોય તો એ આપણે અસર ન કરે, બરાબર. હવે બીજી વાત મારે એ કહેવી છે તમને ભાઈ અશોકભાઈ, કે તમે આ ભીંડા જે છે એ આ વર્ષે વાવ્યો છે તો ભીંડાની અંદર એવરેજ ભાવ જે છે અત્યારે કેવા મળે છે એવું તમે ગણતરી રાખી છે?
અશોકભાઈ, એવરેજ ભાવ હોય જે તો જે સમય જાય એમ ઉનાળો આવતો એમ વધતા રહેશે.
ઉનાળો આવે એમાં જે વધતા જશે.
અચ્છા,
અત્યારે ભાવની શરૂઆત તમે 2 વીણી વીણી છે તો એના કેવા મળ્યા?
એનો ભાવ 50 રૂપિયા જેવો કિલો મળ્યો
50 રૂપિયા કિલો. તો 50 તો મળશે એવી તમારી ગણતરી છે જ, આરામથી મળશે.
આરામથી.
અત્યારે ભીંડા આમ તો અવડા મોટા ભીંડા હજી કોઈને લગભગ જે છે આ વિસ્તારમાં નથી કે?
આપણે આ વિસ્તારમાં નહીં જાય.
સરસ સરસ, ખૂબ સરસ મજાની વાત જે છે એ આપણે અશોકભાઈ વેજિયા દ્વારા કરવામાં આવી કે ભીંડાનું વાવેતર જે છે એ જો અગાઉ કરી દેવામાં આવે તો અને સારી રીતે દેશી ખાતરથી જે છે એ ભાંગી નાખવામાં આવે તો આમાં ઉત્પાદન ખૂબ સારું આવે છે.
સારું મળે.
અશોકભાઈ, તમે જે છે અમારા ખેડૂત મિત્રોને ખૂબ ભીંડાની ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ ભીંડો જે છે એ આવી રીતનું વાવેતર કરવામાં આવે, 2 વીઘામાંથી અંદાજે કેટલો ભીંડો થશે એવું તમે ગણતરી રાખીને બેઠો?
10થી 12 મણ આગળ હાલવાનું.
10થી 12ની ઉત્પાદનની વાત છે કે રૂપિયાની અંદર વાત કરવામાં આવે તો કેટલા?
હા,
25,000, 30,000, લાખ, 2 લાખ, કેટલા?
2 વીઘામાંથી તો પછી ભાવ ઉપર આધાર રહે ને.
2 વીઘામાં પણ તો એવરેજ જે છે આપણે 30-40 રૂપિયા ભાવ ગણીને હાલો તો પણ
50-60 હજારની આશા રાખવાની.
50-60 હજારનો વીઘો થશે.
હા,
બરાબર, આવો તો ભાવ મળી જ રહેશે. અને જો કે ભાવ મળી જ રહે તો બીજા પાકો કરતાં આ પાક ઘણો બધો સારો ગણી શકીએ.
એવો ભાવ મળે જ રહેશે. સારું છે.
જો કે વીણવામાં આવું થોડુંક અઘરું છે, કારણ કે
ઓમ બીજા કરતાં વીણા ઠારું ઓમ જલ્દી તૂટી જાય ને,
હા એમ વાંધો નથી આવતો.
કોઈ ગુવારીની કરતાં ઝડપથી થાય,
બરાબર, ભેગું કરવામાં જે છે ઓલા જેમ ગુવાર ને સોળી જેવું ભેગું કરવામાં વાર લાગે છે એવું બધું વાર નહીં લાગે.
એવો વાર ન લાગે એમાં.
ખૂબ સરસ મજાની વાત અશોકભાઈ અમારા ખેડૂત મિત્રોને કરવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે મિત્રો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે 7878261230. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.